નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિજ્ઞાન ચેપ્ટર પાંચ તત્વોનું આવર્તી વર્ગીકરણ, જેમાં આજે આપણે આધુનિક આવર્ત કોષ્ટક વિશે માહિતી મેળવીએ. હેનરી મોસેલેએ આપેલું આધુનિક આવર્ત કોષ્ટક જે છે એમાં એને પરમાણ્વીય ક્રમાંકના ચડતા ક્રમમાં તત્વોને ગોઠવેલા છે, એટલે કે એને પરમાણુ ક્રમાંકના આધારે આવર્ત કોષ્ટકની રચના કરેલ છે. હવે આ આવર્ત કોષ્ટકમાં કોઈ પણ તત્વ છે એની ગોઠવણી કેવી રીતે કરવામાં આવેલ છે તે જોઈએ તો આવર્તમાં તત્વોની ઇલેક્ટ્રોન રચના આપણે અગાઉ જોયું કે અઢાર સમૂહો અને સાત આવર્ત આવર્ત કોષ્ટકમાં જોવા મળે છે, જેમાં આવર્તમાં તત્વોની ઇલેક્ટ્રોન રચના કેવી રીતે કરવામાં આવે છે તે જોઈએ તો આવર્ત ક્રમ એ બાહ્યતમ કક્ષા અથવા તો સંયોજકતા કક્ષા માટે n નું મૂલ્ય દર્શાવે છે. હવે આજે કોઈ પણ આવર્ત લઈએ આપણે તો કોઈ પણ આવર્તમાં મહત્તમ ઇલેક્ટ્રોનની સંખ્યા છે એ ટુ એન સ્ક્વેર હોય છે, એટલે કે એના માટેનું એક સૂત્ર છે કે ટુ એન સ્ક્વેર દ્વારા આપણે કોઈ પણ કક્ષામાં મહત્તમ કેટલા ઇલેક્ટ્રોન સમાઈ શકે એની સંખ્યા દર્શાવી શકીએ છીએ, જ્યાં n is equal to એક, બે, ત્રણ અને ચાર. જો n is equal to આપણે એક લઈએ તો એ પ્રથમ કક્ષા, n is equal to two લઈએ તો બીજી કક્ષા, n is equal to ત્રણ લઈએ તો ત્રીજી કક્ષા અને n is equal to ચાર લઈએ તો આપણને ચોથી કક્ષા જોવા મળે છે. એટલે કે આ ચાર કક્ષામાં મહત્તમ કેટલા ઇલેક્ટ્રોન સમાવી શકાય એની સંખ્યા આપણે જાણી શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે n is equal to one લઈએ, તો અહીંયા n is equal to one લઈએ એટલે એક નો સ્ક્વેર એક ગુણ્યા બે એટલે કે બે. તો પ્રથમ કક્ષા જે છે જેને K કહેવામાં આવે છે, આ પ્રથમ કક્ષામાં મહત્તમ બે ઇલેક્ટ્રોન સમાઈ શકે છે. હવે પરમાણુ ક્રમાંકના આધારે તત્વો જોઈએ તો પ્રથમ ક્રમ આવે છે હાઇડ્રોજન, જેનો પરમાણુ ક્રમાંક એક છે, જેની ઇલેક્ટ્રોન રચના પણ એક થશે, એટલે કે એમાં એક ઇલેક્ટ્રોન સમાય છે.
હવે આ જે હાઇડ્રોજન છે એની પ્રથમ કક્ષા એ જ એની બાહ્યતમ કક્ષા થશે. ત્યારબાદ આપણે હિલિયમ લઈએ, જેનો પરમાણુ ક્રમાંક બે છે, એની ઇલેક્ટ્રોન રચના થશે બે, એટલે કે એની બાહ્યતમ કક્ષામાં બે ઇલેક્ટ્રોન છે. હવે આપણે અહીંયા જોઈએ છીએ કે પ્રથમ કક્ષા છે એમાં મહત્તમ બે ઇલેક્ટ્રોન સમાઈ શકે છે. હવે હિલિયમથી આગળના જે તત્વ છે એ પહેલી કક્ષામાં સમાઈ શકશે નહીં. તો બીજી કક્ષા માટે આપણે n is equal to two લઈએ તો અહીંયા ટુ નો વર્ગ એટલે ચાર, ચાર દુને આઠ. બીજી જે કક્ષા છે જેને આપણે L વડે દર્શાવીએ છીએ તો એમાં મહત્તમ આઠ ઇલેક્ટ્રોન સમાઈ શકે છે. હવે આ જે બીજી કક્ષા છે એના માટે આપણે હમણાં જ જોયું કે પહેલી કક્ષામાં હાઇડ્રોજન અને હિલિયમ, તો ત્રીજો પરમાણુ ક્રમાંક ધરાવતું તત્વ છે લિથિયમ, જેનો પરમાણુ ક્રમાંક છે ત્રણ. એની ઇલેક્ટ્રોન રચના થશે બે એક, એટલે કે પ્રથમ કક્ષામાં બે ઇલેક્ટ્રોન અને બીજી કક્ષામાં એક ઇલેક્ટ્રોન સમાઈ શકે છે. ત્યારબાદ પરમાણુ ક્રમાંક ચાર ધરાવતું આપણે તત્વ લઈએ તો એ છે બેરેલિયમ, જેનો પરમાણુ ક્રમાંક ચાર છે. એની ઇલેક્ટ્રોન રચના થશે બે અને બે, એટલે કે પ્રથમ કક્ષામાં બે ઇલેક્ટ્રોન અને બીજી કક્ષામાં પણ બે ઇલેક્ટ્રોન. ત્યાર પછી આપણે લઈએ પરમાણુ ક્રમાંક પાંચ ધરાવતું તત્વ બોરોન, જેની ઇલેક્ટ્રોન રચના થશે બે અને ત્રણ, એટલે કે પહેલી કક્ષામાં બે અને બીજી કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન. ત્યાર પછીનું પરમાણુ ક્રમાંક છ ધરાવતું તત્વ આપણે લઈએ કાર્બન, જેની ઇલેક્ટ્રોન રચના થશે બે ચાર. ત્યાર પછી પરમાણુ ક્રમાંક સાત ધરાવતું તત્વ લઈએ નાઇટ્રોજન, જેની ઇલેક્ટ્રોન રચના થશે બે પાંચ. ત્યારબાદ પરમાણુ ક્રમાંક આઠ ધરાવતું તત્વ લઈએ ઓક્સિજન, જેની ઇલેક્ટ્રોન રચના થશે બે છ. ત્યારબાદ નવ પરમાણુ ક્રમાંક ધરાવતું તત્વ લઈએ ફ્લોરિન, જેની ઇલેક્ટ્રોન રચના થશે બે સાત. ત્યારબાદ દસ પરમાણુ ક્રમાંક ધરાવતું તત્વ નિયોન, જેની ઇલેક્ટ્રોન રચના થશે બે આઠ. આમ લિથિયમથી નિયોન સુધીના જે તત્વ છે બધા જ તત્વો માટે બે કક્ષા, એટલે કે કે અને એલ એમ બે કક્ષા જોવા મળે છે. હવે નિયોનથી વધારે આગળ આપણે જઈએ તો સોડિયમ, જેનો પરમાણુ ક્રમાંક અગિયાર છે, એની ઇલેક્ટ્રોન રચના થશે બે આઠ એક. તો આપણે જોઈએ કે બીજી કક્ષામાં મહત્તમ આઠ ઇલેક્ટ્રોન સમાઈ શકે છે. સોડિયમ માટે આપણે ત્રીજી કક્ષામાં ઇલેક્ટ્રોન મૂકવો પડે.
તો આમ ત્રીજી જે કક્ષા છે એના માટે આપણે ત્રણ લઈએ તો ત્રણનો વર્ગ નવ, નવ દુને અઢાર. તો ત્રીજી જે કક્ષા છે જેને એમ કહેવામાં આવે છે એમાં વધારેમાં વધારે અઢાર ઇલેક્ટ્રોન સમાઈ શકે છે. અને એ જ પ્રમાણે ચોથી કક્ષા માટે ચાર લઈએ તો ચારનો વર્ગ સોળ, સોળ દુને બત્રીસ, એટલે કે ચોથી કક્ષામાં બત્રીસ ઇલેક્ટ્રોન સમાઈ શકે છે. પરંતુ રસાયણ વિજ્ઞાનમાં ઘણી બધી બાબતો અપવાદરૂપ હોય છે. એમ અહીંયા પણ કક્ષામાં જે ઇલેક્ટ્રોન છે એમાં પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, બીજીમાં આઠ, ત્રીજી કક્ષા જે છે એમાં પણ આઠ ઇલેક્ટ્રોન સમાવી શકાય છે અને ચોથી જે કક્ષા છે એમાં અઢાર ઇલેક્ટ્રોન સમાવી શકાય છે. આ એક અપવાદરૂપ બાબત છે. તો ત્રીજી જે કક્ષા છે જેમાં આપણે જોયું કે સોડિયમ, જેનો પરમાણુ ક્રમાંક અગિયાર છે, જેની ઇલેક્ટ્રોન રચના બે, આઠ અને એક છે, તો એને ત્રીજી કક્ષામાં મૂકવામાં આવે છે. આમ સોડિયમથી એટલે કે પરમાણુ ક્રમાંક અગિયારથી પરમાણુ ક્રમાંક અઢાર સુધીના જે તત્વો છે એ બધા જ ત્રીજી કક્ષામાં સમાય છે. જ્યારે પરમાણુ ક્રમાંક ઓગણીસ લઈએ, પોટેશિયમ, જેનો પરમાણુ ક્રમાંક ઓગણીસ છે, જેની ઇલેક્ટ્રોન રચના થશે બે, આઠ, આઠ અને એક, એટલે કે એ પોટેશિયમ છે એમાં તમને ચાર કક્ષા જોવા મળે છે. પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન, ત્રીજી કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન અને ચોથી કક્ષામાં એક ઇલેક્ટ્રોન. આમ પોટેશિયમ છે એમાં ચાર કક્ષાઓ આપણને જોવા મળે છે. આમ પરમાણુ ક્રમાંક છે એ ઓગણીસથી બધા આગળના જે તત્વ છે એના માટે ચાર કક્ષાઓ તમને જોવા મળે છે. આમ આવર્તમાં જેમ આગળ જતા જઈએ એમ પરમાણુ ક્રમાંક વધતો જાય છે અને પરમાણુ ક્રમાંક વધતા આ એક આવર્તમાંથી બીજા આવર્તમાં જઈએ છીએ ત્યારે કક્ષા વધતી જાય છે. એટલે કે પહેલો જે આવર્ત છે એમાં એક કક્ષા જોવા મળે છે, બીજા આવર્તમાં બે કક્ષા જોવા મળે છે, ત્રીજા આવર્તમાં ત્રણ કક્ષા અને ચોથા જે આવર્ત છે એમાં આપણને ચાર કક્ષા જોવા મળે છે. એ જ પ્રમાણે આપણે સમૂહમાં તત્વોની ઇલેક્ટ્રોન રચના જોઈએ તો સમૂહમાં આપણે જોઈએ છીએ કે સમૂહમાં પરમાણુના કેન્દ્રથી જે તત્વો જે છે, સમૂહની અંદર જે તત્વો રહેલા છે એમના તત્વોની સંયોજકતા કક્ષાની જે ઇલેક્ટ્રોન રચના છે એ સમાન છે. એટલે કે સમૂહની અંદર બધા જ જે તત્વ છે એની બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન જોવા મળે છે. આપણે જોયું કે પહેલો જે સમૂહ છે એમાં રહેલા જે તત્વો છે હાઇડ્રોજન, લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ, જેમાં હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના આપણે જોઈ એક, એટલે કે એની ઇલેક્ટ્રોન રચના એક છે, પહેલી કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે. જ્યારે એના પછી આપણે લિથિયમ લઈએ, એનો પરમાણુય ક્રમાંક ત્રણ છે, જેની ઇલેક્ટ્રોન રચના થશે બે એક, એટલે કે એમાં એની બાહ્યતમ કક્ષામાં પણ આપણને એક ઇલેક્ટ્રોન જોવા મળે છે. ત્યારબાદ સમૂહનું ત્રીજું તત્વ લઈએ સોડિયમ, જેનો પરમાણુ ક્રમાંક છે અગિયાર, એની ઇલેક્ટ્રોન રચના થશે બે આઠ એક, એની બાહ્યતમ કક્ષામાં પણ એક ઇલેક્ટ્રોન છે. અને ચોથું જે તત્વ છે પોટેશિયમ, જેનો પરમાણુય ક્રમાંક છે ઓગણીસ, એની ઇલેક્ટ્રોન રચના થશે બે આઠ આઠ અને એક, એની બાહ્યતમ કક્ષામાં પણ એક ઇલેક્ટ્રોન છે. આમ હાઇડ્રોજન, લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ દરેક તત્વો તમે જુઓ તો દરેક તત્વની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે, એટલે કે સમૂહમાં રહેલા જે તત્વો છે એ તત્વોની સંયોજકતા કક્ષાની ઇલેક્ટ્રોન રચના છે એ સમાન જોવા મળે છે. ત્યારબાદ આપણે જોઈએ પરમાણુય ત્રિજ્યા. હવે આપણે જોયું કે પરમાણુ છે એને આપણે ગોળાકાર સ્વરૂપમાં જોઈએ છીએ, તો ગોળાકાર છે એને કેન્દ્ર હોય. આપણે વર્તુળમાં જોઈએ છીએ કે વર્તુળનું કેન્દ્ર અને વર્તુળ પરનું જે બિંદુ છે એને આપણે જોડીએ તો એને આપણે ત્રિજ્યા કહીએ છીએ. એમ પરમાણુ માટે પરમાણુનું જે કેન્દ્ર છે એ પરમાણુના કેન્દ્રથી બહારની કક્ષા વચ્ચેનું જે અંતર છે એ સરેરાશ અંતરને પરમાણ્વીય ત્રિજ્યા કહેવામાં આવે છે. અને આ જે પરમાણ્વીય ત્રિજ્યા છે એને પરમાણુના કદ તરીકે ઓળખવામાં આવે છે. હવે આવર્તમાં આપણે જ્યારે ડાબી તરફથી જમણી બાજુ જઈએ છીએ ત્યારે પરમાણ્વીય ત્રિજ્યા ઘટે છે, એટલે કે આવર્તમાં ડાબી તરફથી જમણી તરફ જતા પરમાણ્વીય ત્રિજ્યા ઘટે છે, જ્યારે સમૂહમાં ઉપરથી નીચે તરફ આવતા કક્ષાઓ વધતી જાય છે, જેને કારણે પરમાણ્વીય ત્રિજ્યા છે એ વધે છે. ટૂંકા પ્રશ્ન માટે ખાસ કે આવર્તમાં પરમાણ્વીય ત્રિજ્યા ઘટે છે, સમૂહમાં પરમાણ્વીય ત્રિજ્યા વધે છે. ત્યારબાદ તત્વો છે એ ધાતુ, અધાતુ અને અર્ધધાતુના સ્વરૂપમાં હોય છે. તો આવર્ત કોષ્ટકમાં આ જે ધાતુ, અધાતુ અને અર્ધધાતુના સ્થાન તમને બતાવેલા છે. હવે આ જે સ્થાન છે એમાં આવર્ત કોષ્ટકમાં જે ધાતુ તત્વો છે એ તમને લીલા રંગથી બતાવેલા છે, અધાતુ તત્વ જે છે એ તમને પીળા રંગથી બતાવેલા છે અને અર્ધધાતુ જે તત્વો છે એ તમને ગુલાબી રંગથી બતાવેલા છે. અને અર્ધધાતુ તત્વો છે જે વચ્ચે વાંકી ચૂકી રેખા દ્વારા તમને બતાવેલા છે. તો આ જે ધાતુ, અધાતુ અને અર્ધધાતુ તત્વો જે છે એમાં એના સ્થાન, તો ધાતુ તત્વ જે છે એ ડાબી બાજુએ આવેલા હોય છે, અધાતુ તત્વ છે એ જમણી બાજુએ આવેલા હોય છે અને અર્ધધાતુ જે તત્વો છે જેને મેટેલોઇડ કહેવામાં આવે છે એ મધ્યમાં એટલે કે વચ્ચે આવેલા જોવા મળે છે. હવે આ જે ધાતુ તત્વો છે એ ધાતુ તત્વોનું સમૂહમાં કઈ રીતે વલણ હોય છે, એટલે કે ધાત્વીય વલણ આપણે જોઈએ સમૂહ અને આવર્તમાં, તો સમૂહમાં ઉપરથી નીચે તરફ જ્યારે જઈએ છીએ ત્યારે સમૂહમાં આ જે ધાત્વીય વલણ છે એ વધે છે, જ્યારે આવર્તમાં ડાબી તરફથી જ્યારે જમણી તરફ જઈએ છીએ ત્યારે ધાત્વીય ગુણધર્મ જે છે એ ઘટે છે. આપણે હમણાં જોયું કે સમૂહમાં છે ધાત્વીય ગુણધર્મ વધે છે, તો ધાતુ તત્વ છે એની બાહ્યતમ કક્ષા છે એમાં એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન હોય છે અને આ જે ધાતુ તત્વ છે એ એની બાહ્યતમ કક્ષામાં રહેલા એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન છે એ ગુમાવવાની વૃત્તિ ધરાવે છે અને આ ઇલેક્ટ્રોન ગુમાવી અને ધાતુ તત્વ છે એ ધન આયન પ્રાપ્ત કરે છે. જ્યારે આવર્તની અંદર આપણે ડાબી તરફથી જમણી તરફ જઈએ છીએ ત્યારે આ જે ધાત્વીય ગુણધર્મ છે એ ઘટતો જોવા મળે છે. એ જ પ્રમાણે અધાત્વીય વલણ લઈએ તો સમૂહમાં જ્યારે અધાત્વીય વલણ તમને જે જોવા મળે છે એ અધાત્વીય ગુણધર્મ સમૂહમાં એટલે કે ઉપરથી નીચે તરફ જઈએ છીએ ત્યારે ઘટે છે અને આવર્તમાં ડાબી તરફથી જમણી તરફ જતા આ અધાત્વીય ગુણધર્મ છે વધે છે. ધાત્વીય અને અધાત્વીય બંનેની સરખામણી તમે કરશો તો ધાત્વીય વલણ છે એટલે કે ધાત્વીય તત્વો છે એમાં સમૂહની અંદર ધાત્વીય ગુણધર્મ વધે છે, જ્યારે અહીંયા અધાત્વીય વલણ છે એ ઘટે છે. એ જ પ્રમાણે આવર્તમાં ધાત્વીય ગુણધર્મ ઘટે છે, જ્યારે આવર્તમાં અધાત્વીય ગુણધર્મ છે એ વધે છે. ત્યારબાદ આપણે જોઈએ અર્ધધાતુ તત્વો. અર્ધધાતુ તત્વો એટલે શું? તો કે ધાતુ તત્વ અને અધાતુ તત્વ બંનેના ગુણધર્મ જોવા મળતા હોય, એટલે કે ધાતુ તત્વ અને અધાતુ તત્વ સંયોજાય અને અર્ધધાતુ તત્વ બને છે. આ જે અર્ધધાતુ તત્વ છે એ ધાતુ તત્વ અને અધાતુ તત્વ બંનેના ગુણધર્મો ધરાવે છે.
તો આ જે અર્ધધાતુ તત્વ છે એ આવર્ત કોષ્ટકમાં તમને વાંકી ચૂકી કિનારી ઉપર દર્શાવેલા છે અને આ જે વાંકી ચૂકી કિનારી ઉપર આવેલા જે તત્વો છે બોરોન, સિલિકોન, જર્મેનિયમ અને આર્સેનિક, આ બધા જ અર્ધધાતુ તત્વો છે. તો વિદ્યાર્થી મિત્રો, આધુનિક આવર્ત કોષ્ટકમાં સમૂહમાં અને આવર્તમાં તત્વોની ગોઠવણી કેવી રીતે જોવા મળે છે, આ ઉપરાંત પરમાણ્વીય ત્રિજ્યા, ધાતુ, અધાતુ અને અર્ધધાતુ તત્વો છે એના વિશેની માહિતી તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.